Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે અમે જવાના છીએ શોપિંગ કરવા માટે અને ખુશીબેન જાય છે અત્યારે.
Let's go. चलो हम चलते हैं दोस्तों। पैसा, मनी, मनी नहीं होता तो कहीं नहीं जा सकते।
પૈસા વગર શોપિંગ કરીએ યાર.
हाँ, વિન્ડો શોપિંગ. ગાઈઝ, આપણી પાણીની બોટલ જો અહીંયા રેડી થઈ ગઈ છે. બાકી ફ્લાવર્સ કેવા મસ્ત લાગી છે ને. Let's go. तो चलिए दोस्तों, हम निकल जाते हैं गाड़ी के पास, तब मिलते हैं। ठीक है, બાય બાય. હલો, ફટાફટ.
ચાલો, બપોર કરી નાખસ કાંઈક. વહેલા ઉઠતા જાવ, વહેલા ઉઠતા જાવ. હાવ બે જા.
મને વહેલી ઉઠાડીને પોતે અત્યારે નીકળે છે ને પછી મને કહે છે.
બેહી જા. આ છે મવડી ચોક. મવડી ચોકમાં જો અત્યારે ગરબીના બેનર લાગી ગયા છે.
ફૂલ મસ્ત એકદમ, બધી જગ્યાએ ટ્રાફિક જ હશે જગ્યાએ.
રાજકોટનું ઇલેક્ટ્રિક બજાર જુઓ, તમારે જેવી કાંઈ બી સિરીઝ જોતી હોય ને એ બધી મળી જાય અહીંયા. લાખાજી રાજ રોડથી નજીક છે. લાઇટિંગ લાઇટિંગ આખી માર્કેટ. દિવાળી ઉપર આપણે જ્યારે લાઇટિંગ લગાવશું ને કંઈક અલગ, ત્યારે શોપિંગ કરવા આવશું. જો અહીંયાથી કપડાની માર્કેટ સ્ટાર્ટ થઈ જાય છે. આપણે તો ગાડીને ક્યાંક પાર્ક કરવી જોશે પહેલાં. જો ચણિયા ચોરી જુઓ ગાઈસ. ગાઈસ, પહોંચી ગયા છે માર્કેટની અંદર. જો સામે છે અહીંયા બાલાજી સેન્ડવિચ, ત્યાંથી માર્કેટ સ્ટાર્ટ થઈ જાય છે અને અમારી ગાડી અમે અહીંયા પાર્ક કરી દીધી છે. કોર્નરમાં જગ્યા મળી ગઈ છે તો. અને અત્યારમાં જ એટલો ટ્રાફિક છે, ગજબ ટ્રાફિક છે. એમાંય તમે સાંજે 5 વાગે આવો ને એટલે તો વાત જવા દો, એટલો ટ્રાફિક હોય છે. જો ઓલા સિટી પોલીસ વાળા ભાઈ છે ને એ વિડીયો શૂટ કરે છે કે રાજકોટનો ટ્રાફિક બતાવે છે. ઓ ભાઈ સાહેબ,
આ હવે રાજકોટની અંદર મળી જશે એ તમને.
ઓવર રાજકોટમાં મળશે. હા, જો આ જો એમાં ઝઘડાઈ ચાલુ હોય હો વચ્ચે વચ્ચે. ચાલો તો ફાઇનલી આપણે હવે માર્કેટમાં એન્ટ્રી કરી લઈ.
જવા નથી દેતા.
તો ગાઈસ જો અહીંયા સરસ મજાના ઇયરિંગ્સ છે, પણ ટ્રાફિક બહુ જાજો છે. મોરના પીછાય મળે હો. આખી સાવેણી અત્યારે છે ને મંદિરમાં યુઝ કરતા હોય નવરાત્રીમાં, એટલે બધા લેતા હોય. જો બધી જગ્યાએ છે ને વધારે પડતા જ જોવા મળશે અમને ઓર્નામેન્ટ્સ ઓક્સોડાઇઝના. ટ્રાફિક તો અત્યારે ફૂલે ફૂલ છે.
બધા મંજે બે આપના બે.
જ્યાં છે ને બહુ જાજો ટ્રાફિક હોય ને અત્યારે છે ઓર્નામેન્ટ્સ જ હશે. તો ગાઈઝ, અત્યારે જો અહીંયા લેડી પિન સેલ છે, એની અંદર 450, 550 ને એ બધી આઈટમ હોય. એની બાજુમાં ઓર્નામેન્ટ્સ છે, પછી અહીંયા જીન્સ છે, વેસ્ટર્ન છે. અત્યારે તો ફૂલે ફૂલ માર્કેટમાં ટ્રાફિક, ક્યાંય બી જાય ને તો જોવાય નથી મળતું એટલો ટ્રાફિક છે. રસ્તા ઉપર એટલો નથી, પણ બધી શોપની અંદર ફૂલ ફૂલ ટ્રાફિક છે. ચાલો, અમે એક બે વસ્તુ જોઈ લીધી આમાં, પણ કંઈ મજા નથી આવતી.
નવા નવા ને બ્રાન્ડેડ, નવા નવા ને બ્રાન્ડેડ, આ બાજુ, નવા નવા ને બ્રાન્ડેડ, આ બાજુ.
ઓ ભાઈ સાહેબ, ટ્રાફિક એટલે ગજબ છે હો ભાઈ.
ये हम खाना खा के बाबा कॉटन कैंडी और ને કઈ વસ્તુ લે જ અને કઈ ન લે ને તો જોવા તો આવે જ.
ટ્રાફિકની તો વાત જ જવા દ્યો. ટ્રાફિક જો ગાઈસ, ટ્રાફિક.
દર વખતે.
આમાં શોપિંગ કરવામાં આમ અંદર ઘૂસવાનું મન નથી થતું. આમ જોતો ખરી, આ ટ્રાફિક જોવો તો આમાં જવું હોય તો બીક લાગે એવું છે, એટલો ટ્રાફિક છે.
અને હજી ઓલી બાજુ બી છે બહુ બધો. એ બાજુ તો સ્ટ્રીટમાં એટલો છે. સાહેબ, સબસ્ક્રાઈબર થઈ ગયા અમને. તમે શેમાં જો? તમે શેમાં જો, યુટ્યુબમાં કે ફેસબુક? ફેસબુક.
કુર્તીમાં નાની સાઈઝ છે. ચાલો, સીતાફળની સીઝન આવી ગઈ છે તો આપણું સીતાફળ સાઈક આવી ગયા છે. ચલો, ફ્રેશ ફ્રેશ સીતાફળ.
ફાઇનલી, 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 ફાઇનલી ઘરે જાય છે અમે. આને જવું તું ઝુડિયોમાં, મને કીધું ઝુડિયોમાં જઈ અને અહીંયા લઈ આવી છે.
માર્કેટનો નજારો બતાવવા લઈ આવ્યા છે.
હું એ વિચારીને આવી હતી કે ઝુડિયોમાં તો ટ્રાફિક ન હોય. હા, મને ટ્રાફિક વાળી જગ્યામાં જ લઈ જાય ઘરે આવી કરું.
તો ગાઈસ, નીકળી ગયા છે માર્કેટમાંથી હવે અને હજી એટલો ટ્રાફિક છે.
હાય ગાઈઝ, ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 2:15 વાગી ગયા, 2:15. તો હજી તો રસ્તામાં 1:30 વાગવાનું જ કહેતી હતી.
ઘરે પહોંચી ગયા છીએ પણ હજી આવ્યા નથી જમવા.
चने और आलू की सब्जी आज हम लोग खाएंगे दोस्तों।
એવું કપડાં ચેન્જ કરી આવું. ગરમી એટલી બધી થઈ ગઈ ને,
તડકો લાગી ગયો મને તો, તડકો લાગી ગયો.
ગરમી એટલી થઈ છે.
મને ઈ નથી ખબર પડતી બધાય શું વિચારીને બપોરના 12 વાગે માર્કેટની અંદર શોપિંગ કરવા જાય. ભાઈ, હવે તડકામાં કોણ જાય?
રજા હોય એટલે ખુશી, રવિવારની રજા હોય ને
તો માણસ સવારમાં જાય.
સવારમાં પાછા ફ્રી થવા જ ને. તો શોપિંગ કરીને આવી ગયા છીએ અમે, પણ અત્યારે નહીં બતાવું, જ્યારે પહેરશું ત્યારે બતાવીશ.
કા અત્યારે દેખાડી?
બાકી કપડાં લીધા છે અમે.
અને એ માર્કેટમાંથી તો એને કઈ વસ્તુ નથી લીધી, એને લીધું છે તો છેલ્લે ઝુડિયોમાંથી જ બધું.
પણ મને એ ખબર નહીં હોય, એ માર્કેટમાં કે કપડાં ગમતા જ નથી, મોલમાં ગમી જાય છે.
તો આપણે જવાય જ નહીં ત્યાં, ખોટા ખોટો કેવો તડકો લાગ્યો.
માર્કેટ જોવી તો પડે ને અત્યારે, માર્કેટનો નજારો જોઈ તો મજા આવે. નવરાત્રીની કલેક્શન
મજા. આ ભાઈ ટીવી જોવાનું જ કામ કર્યું હે. તમને બધાને હેપી નવરાત્રી. જો મારા ડેડી આવી ગયા. 3, 2, 1. આઈએ પધારીએ ડેડી, ડેડીજી.
સ્વાગત છે મારું.
મારું સ્વાગત છે.
કીધું ને, આઈએ પધારીએ.
ડેડી બાપાજી. હા, આદુનું શાક બનાવે ડેડી. નવું શાક ખાવાનું છે.
લીલી હળદરનું શાક બનાવ્યું સીઝન. જમવાનું થઈ ગયું છે રેડી, દાળ ભાત અને શાક, મસ્ત મજાના ચણા બટાટાનું શાક છે.
વાહ, આ હું ગિમ્બલ, વાહ સરસ, આવું જ હોવું જોઈએ ને આને.
જમવા બેસી ગયા છીએ અમે.
Sorry sorry.
Indian blogger Hina હવે.
ગુજરાતની નંબર 1 બ્લોગર.
તો ગાઈસ, હવે અમે જમી લઈ છીએ, બહુ ભૂખ લાગી છે ને વાગી ગયા છે 2:15 અત્યારે. 10 જ મિનિટ થઈ ઓનલી, કારણ કે બે વઘારમાં તો કઈ વાર ના લાગે. 2:15 નહીં પણ 2:30, સોરી 2:30,
ઘણા.
2:32 થઈ ગઈ છે. અને ઝુડિયોમાં છે ને ત્યાંથી શોપિંગ કરીને તો એક ઓફર ચાલે છે ને, એક સ્કેન કરાવે આપણે, અને સ્કેનમાં આપણે કોઈ સ્કેન
સ્કેન કરાવે કે સ્કેમ કરાવે?
કેમ?
હા,
એમ કરાવે કાર્ડ. આપણું છે ને બર્થ ડેટ અને નંબર, બસ બે વસ્તુ એમાં નાખવાની હોય અને પછી આપણે ડિસ્કાઉન્ટ કોઈ એમનામ જ પર્સનને મળે.
તારે શેમાં ખાવું?
તો અમારે ડિસ્કાઉન્ટ સરપ્રાઈઝ ડિસ્કાઉન્ટ મળે એમાં.
ઈ સરપ્રાઈઝ હોય, સરપ્રાઈઝ હોય.
સરપ્રાઈઝ ડિસ્કાઉન્ટમાં બધાને અલગ અલગ હોય, તો મારે સરપ્રાઈઝ ડિસ્કાઉન્ટમાં હતું 5,000ની ખરીદી ઉપર 400 રૂપિયાનું ડિસ્કાઉન્ટ હતું, એવું હતું.
પ્લાસ્ટિક નહીં.
મેં નાખ્યું તો એવું આવ્યું. તો ઘણાને ફાયદો થાય, ઘણાને નો. બસ શોપિંગ કરી આવ્યા ને હવે જમી લઈ.